પૂછું દરજી દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી મહેસાણા ઓ મહેસાણા વિરુદ્ધ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ગા નાખવા બન્યો મજબૂર ખેડૂત ઓએનજીસીના તેલના લીધે તેમજ બંધ પડેલા લઈને ખેડૂતોના પાકને થતા નુકસાન બંધલા વળતર બાબતે નિરાકરણ લાવવા રજૂઆત કરાઈ ખેડૂત બળદેવભાઈ પટેલે વેદના ઠાલવતા કહ્યું કે દસ વર્ષથી રજૂઆતો કરવા છતાં ઓ એનજીસી દ્વારા આજ સુધી કોઈ ઉકેલ આવેલ નથી આખરે ખેડૂત જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ગા ઘા નાખવા મજબૂર બન્યું જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પણ અધિકારી અધિકારીઓ હાજર રહેતા નહીં હોવાનું જણાવેલ રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા મારું નામ પટેલ બરદેવભાઈ કેસોલર કસલપુરા ગોમ અને ધોટાણા તાલુકો અમારા ઓએનજીસીનો પ્રશ્ન હતો જિલ્લા સ્વાગતમાં આજે લેવાનું અમે દસ વર્ષથી અરજી આપીએ છીએ એટલે આજે જિલ્લા સ્વાગતમાં અમારો પ્રશ્ન લીધો હતો એનો જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન લેતો આ લોકો કોઈ અધિકારી હાજર રહેતા નહીં અને ખેડૂતોના પ્રશ્નો જમીન ભાડું વધારો પછી કાયમિક જમીન કરો પણ કોઈ અધિકારી હાજર હતા અને વ્યવસ્થિત એટલે કલેક્ટર સાહેબે એમને કીધું કે ભાઈ જવાબદાર અધિકારી હાજર હો અને ખેડૂતોને ન્યાય આપો એવું કલેક્ટર સાહેબને રૂબરૂ કીધું હવે જોઈએ પ્રશ્ન પત કે પછી આગામી અમે લગભગ દસ વર્ષથી ઓ એનજીસી તરફથી ઓએનજીસીમાં અરજીઓ વારંવાર મળીએ અને લખીએ છીએ પણ ઓએનજીસીના અધિકારી કોઈ જવાબ આપતા નહીં બરાબર એમાં ઘણા પ્રશ્નો ખેડૂતો બધા ના લાતા હ ઓએનજીસીના અધિકારીઓ અંદર પણ કહેવા નહીં દેતા અને મોબાઈલ લઈ જવા નહીં દેતા કે અમે તમને બધા પુરાવા આપીએ